ગુજરાત સરકાર મારું શહેર સ્વચ્છ શહેર, મારું ગામ સ્વચ્છ ગામની વાતો કરી રહ્યું છે ત્યારે મેઘરજમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં પાણીની ટાંકી પાસે આવેલા માણીકબા આંગણવાડી આગળ ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. બે દિવસ પહેલા તંત્ર દ્વારા સ્વચ્છતાના નામે માત્ર ફોટા પડાવી દેવામાં આવ્યા હતા. સફાઈ કર્મચારીઓ આંગણવાડી આગળ ઢગલા કરતા કેમેરામાં કેદ થઈ રહ્યા છે. ગાયત્રી સોસાયટીના રહેવાસીઓ દ્વારા પણ તંત્રને અનેક વખત રજૂઆતો કરવા છતાં તંત્ર આંખ મિચોરી કરી રહ્યા છે. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
હવે ગાયત્રી સોસાયટીની બહાર વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ આ જ રીતે કચરાના ઢગલા કરી જાય છે. ચોમાસાની સિઝનના અંદર મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગોની ભીતિ છે. વારંવાર રજૂઆત કરવા હોવા છતાં પણ આ જ રીતના કચરાની ઢગલા કરી જાય છે. ટ્રેક્ટરવાળા દર આંતરા દિવસે, દર બીજા દિવસે આ કચરો ભરી જાય છે. બીજી સોસાયટીનો કચરો પણ આ જગ્યાએ ભરવામાં, અહીં ઢગલો કરવામાં આવે છે. અહીં નજીકમાં જ આંગણવાડી પણ છે, જેના અંદર નાના નાના બાળકો પણ આવે છે, એટલે રોગચાળો ફેલાવવાની પણ ભય છે. માટે અમે રજૂઆત કરીએ છીએ કે આ રીતેનો કચરો અહીં ન નાખવો અને કદાચ નાખવો હોય તો પંચાયત દ્વારા યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, કચરાનો એક ડબ્બો મૂકવામાં આવે અને એના અંદર આ કચરો નાખવામાં આવે. એવી.